નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિશન મંગલમ પ્રોજેક્ટની તાલીમ અને ત્યારબાદ એમને એક ગાય અને એક ભેંસ આપવામાં આવી હતી અને તેઓ ધીમે ધીમે કરતા જઈને દૂધધારા ડેરીમાં જોડાયા અને ત્યારબાદ એમને 10 ભેંસો અને 19 ગાયોની આ સફળતા, તેઓ અત્યારે એ જ છાણ ગોબરમાંથી વર્મી કોમ્પોસ્ટ ઉત્પન્ન કરીને આજે ખૂબ મોટા પાયે આવકનું સાધન અને સ્ત્રોત બનાવી દીધું છે. તો એને લઈને કોકિલાબેન શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
મારું નામ વસાવા કોકિલાબેન સુરેશભાઈ, ગામ ખોપી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. 2016-17માં પશુપાલન શરૂ કર્યું. મિશન મંગલમ યોજના દ્વારા આરસેટી દ્વારા 10 દિવસની તાલીમ લીધી અને એ તાલીમમાં અમે પશુપાલન કેવી રીતે કરવાનું એ અમે શીખ્યા. પહેલાં તો અમારા પશુપાલન ન કરતા હતા, પહેલાં અમે એમ જ ખેતી કરતા હતા, પણ પશુપાલન એક ખેતી આધાર વ્યવસાય છે, એટલા માટે અમે પશુપાલન વ્યવસાય સારો લાગ્યો અને 2016-17માં અમે પશુપાલન માત્ર એક ગાય અને એક ભેંસથી શરૂ કર્યું. પહેલાં મારી માસિક આવક 7,000ની હતી અને ધીરે ધીરે મને પશુપાલન વ્યવસાય સારો લાગ્યો અને ત્યાર પછી દૂધધારા ડેરીમાં જોડાયા અને દૂધધારા ડેરી મારફતે અમને દર વર્ષે દરેક લાભાર્થીને પશુ આપવામાં આવે છે. એ પશુ દ્વારા અમે દર વખતે એક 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 પશુ કરીને જેવી રીતે આવક વધતી ગઈ એવી રીતે અમે પશુપાલન પણ વધારતા ગયા અને હાલમાં મારા પાસે 10 ભેંસો અને 19 જેવી ગાય છે અને પશુપાલન ખરેખર ખૂબ સારો વ્યવસાય છે. એના થકી અમે પશુપાલનથી પહેલાં તો મને કંઈ જ આવક નહોતી, મારા નામનું કંઈ આવક નહોતી અને કંઈક મારી જરૂરિયાતો પૂરી કરવા માટે મને બીજા પર આધાર રાખવો પડતો હતો, પરંતુ પશુપાલનનો વ્યવસાય મેં શરૂ કર્યો અને એ પશુપાલનનો વ્યવસાય દૂધ ભરું અને એ દૂધથી મને જે આવક મળે છે એ મારી પોતાની આવક છે. જે મારી જરૂરિયાતો પૂરી કરવાની હોય તો એમાંથી મેં જરૂરિયાતો પૂરી કરતી છું અને એકલું દૂધથી જ મને આવક નથી મળતી. વર્મી કોમ્પોસ્ટ પણ અમે બનાવતા છે અને આ ચાલુ વર્ષમાં 23-24માં મેં 3 લાખનું જેટલું વર્મી કોમ્પોસ્ટ મેં વેચાણ કરેલું છે અને આગળ પણ મેં મોટા પાયે વર્મી કોમ્પોસ્ટ કરું અને મારા ખેતરમાં પણ એ વર્મી કોમ્પોસ્ટનો ઉપયોગ કરું અને જે અલગ અલગ દવાનો જે લોકો ઉપયોગ કરતા છે એ દવાનો અમે બંધ કરીને અમે સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી કરે એ ઉદ્દેશ્યથી અમે આગળ વધી રહેલા છે. અને એવી રીતે જે મને મિશન મંગલના યોજનાથી મને જે માર્ગદર્શન મળ્યું અને એ માર્ગદર્શન થકી જ મારું જીવન ઉપર આવેલું છે. અને એવી રીતે અમે દર વખતે પશુપાલન સારી રીતે કરીએ અને મારે આટલો ટાર્ગેટ છે કે મારા તબેલામાં 50 ગાયો અને 50 ભેંસો બંધાય એવી રીતે હું પ્રયત્નશીલ આગળ વધી રહેલી છું. ખૂબ જ સારી રીતે અમને એનો ફાયદો લઈ રહેલા છે કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આવા જ આપની પાસે હકારાત્મક અને પ્રેરણાદાયક વિડીયો આપવા માટે Kohdikhbar ન્યૂઝનો સંપર્ક કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.